વડાપ્રધાન નરેન્દ્ર મોદી શુક્રવારે આસામની 2 દિવસીય મુલાકાતે જઈ રહ્યા છે, જ્યાં તેઓ કાઝીરંગા નેશનલ પાર્કમાં રોકાશે. મળતી માહિતી અનુસાર PM મોદી સાંજે કાઝીરંગા પહોંચશે. બાદમાં બીજા દિવસે 9 માર્ચે પહેલા તેઓ કાઝીરંગા નેશનલ પાર્કમાં સફારી પર જશે. આ પછી તેઓ અરુણાચલ પ્રદેશ જવા રવાના થશે. અરુણાચલ પ્રદેશમાં સેલા ટનલનું ઉદ્ઘાટન કર્યા બાદ તેઓ લગભગ 1:30 વાગ્યે જોરહાટ જશે, જ્યાં તેઓ હોલોંગા પાથર ખાતે પ્રખ્યાત અહોમ યોદ્ધા લચિત બોરફુકનની 84 ફૂટ ઊંચી પ્રતિમાનું ઉદ્ઘાટન કરશે. આ માળખું સ્ટેચ્યુ ઓફ વેલોર તરીકે ઓળખાશે. તો આસામમાં વડાપ્રધાન લગભગ 18,000 કરોડ રૂપિયાના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરશે. અહીં તેઓ એક જાહેર સભાને પણ સંબોધન કરશે. આ ઉપરાંત મોદી પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ બનેલા 5.5 લાખથી વધુ ઘરો માટે ગૃહપ્રવેશ સમારોહમાં પણ હાજરી આપશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.